શ્રી દત્તાત્રેયા અનટોલ્ડ સ્ટોરી, ભગવાન દત્તાત્રેયની અનકહી કહાણી. આ વિડીયોમાં હિન્દુ દેવતા ભગવાન દત્તાત્રેય, તેમના જન્મ અને તેમના મહત્વપૂર્ણ કાર્યો વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. દત્તાત્રેયને ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને શિવના સંયુક્ત અવતાર માનવામાં આવે છે અને તેમને આધ્યાત્મિક જ્ઞાનના સર્વોચ્ચ આચાર્ય, ગુરુ તરીકે પૂજવામાં આવે છે. ભગવાન દત્તાત્રેય વિશે મુખ્ય માહિતી. માતા પિતા: તેઓ મહર્ષિ અત્રિ અને માતા અનસૂયાના પુત્ર છે. અવતાર સ્વરૂપ: તેમને બ્રહ્મા, વિષ્ણુ અને શિવના સંયુક્ત અંશ માનવામાં આવે છે. કૃપા કરનાર દેવ: દત્તાત્રેયને સ્મૃતિગામી કહેવામાં આવે છે, જે ફક્ત યાદ કરવાથી આવી જાય છે, કારણ કે તેઓ સ્મરણ કરતા જ ભક્તો પર ઝડપથી કૃપા વરસાવે છે. પરમ આચાર્ય: તેઓ પરમ જ્ઞાન વિદ્યાના આચાર્ય છે અને તેમણે પ્રહલાદ જેવા ભક્તોને બ્રહ્મજ્ઞાન આપ્યું હતું. તેમના જન્મની કથા. વિડીયોમાં દત્તાત્રેયના જન્મ વિશે બે પુરાણોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 1. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર, 100 વર્ષની તપસ્યા પછી ઋષિ અત્રિએ સર્વશ્રેષ્ઠ ઈશ્વર સમાન સંતાન માટે પ્રાર્થના કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પ્રગટ થયા અને વરદાન આપ્યું કે તેમના જેવા ત્રણ જગવિખ્યાત પુત્રો અત્રિને ત્યાં જન્મ લેશે. આ ત્રણ પુત્રો આ પ્રમાણે હતા. ચંદ્રમા, ચંદ્ર, બ્રહ્માના અંશથી રજોગુણયુક્ત. દત્તાત્રેય, વિષ્ણુના અંશથી સત્વગુણયુક્ત. દુર્વાસા ઋષિ, મહાદેવ શિવના અંશથી તમોગુણયુક્ત. 2. માર્કંડેય પુરાણ અનુસાર, દેવતાઓએ માતા અનસૂયાને વરદાન માંગવા કહ્યું ત્યારે તેમણે માંગ્યું કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પોતે તેમના પુત્ર તરીકે જન્મ લે. મુખ્ય કાર્યો. પરીક્ષા: દત્તાત્રેયજીએ પોતાના અનુયાયીઓ મુનિકુમારોને દૂર કરવા માટે એક સુંદર સ્ત્રી સાથે તળાવમાંથી બહાર આવીને મદ્યપાન, શરાબ પીવાનું કરીને તેમની પરીક્ષા કરી. જો કે તેઓ યોગી હોવાથી ભોગવિલાસથી લેપાયમાન ન થયા. દૈત્યોનો નાશ. જ્યારે દેવતાઓ દૈત્યો સામે યુદ્ધ હારી ગયા ત્યારે તેમણે દત્તાત્રેયજીની મદદ માંગી. દત્તાત્રેયજીએ દૈત્યોને તેમના આશ્રમમાં બોલાવવા કહ્યું અને વચન આપ્યું કે ફક્ત તેમના દૃષ્ટિપાતથી જ રાક્ષસોનું બળ અને તેજ નષ્ટ થઈ જશે. આ પછી દેવતાઓએ નબળા પડેલા દૈત્યોનો વધ કર્યો. કાર્તવીર્ય અર્જુનને વરદાન. તેમણે રાજા કાર્તવીર્ય અર્જુનને શક્તિશાળી વરદાન આપ્યા. તેમને 1000 શક્તિશાળી ભુજાઓ, ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરવાની શક્તિ, અજેયતા અને ચક્રવર્તી રાજા બનવાનું વરદાન મળ્યું. ધાર્મિક વારસો. દત્તાત્રેય જયંતિ: તેમનો પ્રાગટ્ય દિવસ દત્તાત્રેય જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. દત્ત સંપ્રદાય: તેમના નામ પર દક્ષિણ ભારતમાં દત્ત સંપ્રદાય ખૂબ જ પ્રસિદ્ધ છે. શું તમે આ વિષય સાથે સંબંધિત બીજો કોઈ પ્રશ્ન પૂછવા માંગો છો?